હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. આજ તો અમારી સવાર બહુ વહેલી થઈ ગઈ હતી, 5:45 વાગ્યાની થઈ ગઈ છે અને અત્યારે તો 7 વાગી ગયા છે. એડિટિંગનું કામ કરતી હતી, જસ્ટ પતી ગયું છે અને આજે અમારી મમ્મી બનાવે છે રાંધણ છઠની તૈયારીમાં ગાંઠિયા બનાવે છે અત્યારે. તો ગરમ ગરમ ગાંઠિયા બની રહ્યા છે અને મારા પપ્પા અહીંયા ખાવા બેસી ગયા છે ગરમ ગરમ ગાંઠિયા અને મરચાં. આટલા ગાંઠિયા બની ગયા છે. કેટલા મસ્ત લાંબા લાંબા ગાંઠિયા પડે છે, જો સરસ એકદમ મસ્ત. મારા મમ્મી ગાંઠિયા બનાવે જોરદાર. કા પપ્પા, જોરદાર બનાવે ને?
ઘટે નહીં કાંઈ.
ઘટે નહીં. આજ તો વખાણ કર્યા, નહીં ત્યારે એમ જ કે આમાં ઓલું ઘટે છે ને આ ઘટે છે ને.
આજે વળી કેમ વખાણ કર્યા?
આજ તો હવાર હવારમાં વખાણ કર્યા તમારા ડોસીમાં મારા બાપુએ.
એ વાત એ નકર તો કંઈક કંઈક ઘટતું હોય અમારે.
મોહનથાળ બનાવે જોરદારનો મારા મમ્મી. તો ગાંઠિયા બનાવશે, પછી મોહનથાળ બનાવવાનો છે અને બાકી પૂરી ને શક્કરપારા ને ચેવડો ને એ બધી વસ્તુ બનાવવાની હોય ને એ મારા ભાભી બનાવીને લઈ આવશે ઉપલેટાથી. તો ખાલી આ બે જ વસ્તુ બનાવવાની છે અહીંયા. તો બીજું શું ખાવું તમારે?
હજી તીખા ગાંઠિયા ને ખાટા હજી ખાંડ બાંડ કરવાની બુંદી.
હે પપ્પા?
હાટા.
હાટા. તો બાળકો માટે ખાટા બનશે, એ ચાસણી ચડાવવાની છે.
હું બુંદી બનાવજો
ખાજની બુંદી.
થોડી.
બુંદી ખાવી મારા પપ્પાને. બુંદી તો મિત્તલબેનને આવડે છે, તો મિત્તલ બુંદી બનાવશે.
હા, તો એને
ગરમ ગરમ ગાંઠિયા ખાવા માટે બેસી ગયા છે. મારે ગાંઠિયા ખાવાના છે નહીં ગાઈસ. એટલા મસ્ત મસ્ત ગરમ ગરમ ગાંઠિયા બને છે, ખુશ્બુ મસ્ત આવે છે, પણ ગાંઠિયા ખાવાના નથી તળેલા.
તારે રોટલી હોય, મારે ગાંઠિયા નથી ખાવા.
કરવું હમણાં કેવા બને છે ખાલી ટેસ્ટ કરીશ, બાકી તો રોટલી ખાવાની છે મારે.
સવાર ખાલી વાંધો. તો અટાણમાં રોટલી જ ખાવાની છે. રોટલી લોટે બંધાઈ ગયો છે.
રોટલી લોટે બંધાઈ ગયો, એમાં તો તમે એડવાન્સ જ ચાલતા હોય, ખબર જ હોય. જે ખાવાની ના પાડી હોય એની પછી ખાવા ન દઈએ.
ખાવાનું પછી ખવાય, પછી ઓમ દસક વાગે થોડાક ખવાય.
મારા પપ્પાને બધું ખાવાનું જ હોય, ખાવા જેવું.
એને ખાવાનું હોય એટલે બીજાની સલાહ દે, ખાજે. આજે
કાલ પેટ સાફ તો થઈ ગઈ એટલે શું
ખાલી સાફ થઈ ગઈ હતી. હું કઈ પછી મટાડવું જ નથી, વાત કરો, સાફ થઈ ગઈ છે.
ગધે થાળ એક ફાંકી મળે છે, એ ફાંકી મારા પપ્પા લઈ આવ્યા હતા કે ગેસની એવી ફાંકી મળે છે, તો મેં એ પીધી છે.
લે લે જા.
અને એક જ વખત પીવાની, 4-5 ચમચી એકી સાથે પીવાની હોય.
હા,
તો કાલે મેં એ ફાંકી પીધી હતી ને એવું હતું, અને એ ફાંકી પીવાથી છે ને ગેસ થતો જ નથી પછી ક્યારેય. તો હવે હું જોઈશ, અત્યારે તો મને કાંઈ વાંધો છે નહીં, પણ જોઈએ એનાથી ફરક પડ્યો છે કે નહીં ખબર નહીં, પડી ગયો હોય તો સારું.
સાફ સફાઈનું કામ થઈ ગયું છે મારે અને હવે પોતા મારવાના છે અને નાસ્તો કરવાનો છે. તો રોટલી ગરમ ગરમ બને છે, તો પહેલાં રોટલી ખાઈ લઈ અને પછી મારે જવાનું છે વિડીયો અપલોડ કરવા માટે ટેરેસ ઉપર અંકિતાની એની, અને પછી પોતા મારીશ. ત્યાં સુધીમાં મમ્મીને છે ને તીખા ગાંઠિયા બનાવવાના છે, તીખા ગાંઠિયા બનાવી નાખે. અને એક સ્વીટ બનાવવાની છે, મોહનથાળ બનાવવાનું છે. તો મોહનથાળ તો બનાવશે બપોર પછી. એટલે છે અમારું દહીં અને રોટલી અને પાપડ. માતાજી, તમે ગાંઠિયા નથી ખાતા?
પાટલો કર્યો. મને રોટલી જોઈ.
રોટલી જોઈ ખાવા. દિવ્યાબેન શોર્ટ્સ લે છે વાનવાની, ચણા લોટના વાનવા બની રહ્યા છે. તીખા ગાંઠિયા બની ગયા છે ઓલરેડી. કેટલી આઈટમ બનાવી?
પછી આ ને પછી ઓલો તો બિસ્કિટ પૂરીનો લોટ બાંધ્યો છે મેંદાની. મારી મમ્મીએ લોટ બાંધ્યા ને અમે વણી. આ તમારી મમ્મી બીજો લોટ બાંધવા ગયા ને ટંકી તળવા આવી ગઈ.
પાર્લરમાં રજા છે બેન તમારે આજે? બપોર સુધી રજા?
રજા તો નથી, પણ કસ્ટમર આવે તો એવું થઈ જવાનું.
બે કામ એક સાથે. બેન બહુ ફોટા પાડ્યા હો તમે પણ.
શોર્ટ તો લેવી પડે ને. રેસીપીની ચેનલ હે મારી કુક વિથ દિવ્યા, મનગમતી વાનગી, તો please like, share and subscribe.
મફતમાં પ્રમોશન કરવું.
બેન ચાર્જ થાય હો આનો.
ના દઈ અમે ચાર્જ, અમે બેનનું ચાર્જ લેતા જ નથી.
પ્રમોશન ચાર્જ અમારો 10,000 રૂપિયા છે.
10,000 અમે ફ્રીમાં જ કરાવી.
થોડી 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 થોડી.
તમે અમારી વાનગી ખાવી હોય તો અમે તમને ખવડાવવા તૈયાર જ છીએ, પણ ચાર્જ બાર્જ અમે
પણ પ્રમોશન ફ્રીમાં કરી દઈએ એમ.
ફ્રીમાં કરી દઈએ, એ અમે નથી દેવાના.
લે લે મીનાબેન. કેમ?
રોટી ઓર દહીં ખા लिया मैंने,
ઓલું ઘઉંના લોટનું છે, એ ખાઈ લો તમે.
कुछ नहीं खाना है.
લ્યો લ્યો.
અહીંયા તો લોટ બંધાઈ રહ્યો છે અને આની અંદર ચેવડાનો સામાન આવી ગયો છે.
હજી કઈ કર્યું જ નથી. હવે લોટ વહી ગઈ છે હજી.
હવે ચાલુ કર્યું એમ ને?
ઉઈ ગઈ જે ઉઠી થોડીક વાર કચરા પોતા કરીને બસ નાવા જવું છે.
તને ગાંઠિયા ખાવા માટે તારા બાપુ ઇન્વાઇટ કરી રહ્યા હતા, બે કોલ કર્યા પણ તું સૂતી હતી.
ઈ મારા મમ્મીએ કીધું પણ બસ મોડું થઈ ગયું ને એટલે હું ના આવી.
સૂતી હતી? જુઠ્ઠી.
એ પણ ઉઠી હતી, બોલી તો ખરા હું કે હું હુઈ ગઈ.
મેં કીધું તારા બાબુને, મેં કીધું જેની 7:15 વાગ્યામાં ના ઉઠી હોય તમે, મેં કીધું એને ખોટે ખોટો ફોન કરો માં, તો એ કે ના એ ઉઠી જ ગઈ હોય.
પણ કહું જ ખરા, પછી મોડું થઈ ગયું. પછી હું કઈ ઘડીમાં જોયું, હા 8:45 થઈ ગયા, એટલે પછી હું કહું નથી જવું.
અને પેલા વાનવા વાનવા.
બા શાક સુધારવા માંડ્યા હે.
સાચી વાત.
એને કામ દ્યો ને રાજુ બા ને કઈક, તો એને મજા આવી જાય.
ઈ કે લાય વાનવા વણાવું.
હવે મારે લિમિટમાં બોલવું છે.
હમણાં અહીંયા આવ્યા હતા. હમણાં વાનવા વણવા આવ્યા હતા. ઈ કે લાય વણાવું.
એક્ટિવિટી કરવા જોઈ કંઈક. બિસ્કીટ પૂરી બને છે અને વાનવા બને છે ચણાના લોટના. ખાખરા બની ગયા ને ઘઉંના?
ખાખરા બની ગયા.
રેસીપી તમને મારી ચેનલમાં જોવા મળશે. મારી ચેનલ છે મનગમતી વાનગી.
બેન, હજી 15 મિનિટ પહેલા તમે પ્રમોશન કર્યું છે આમાં.
25 સબસ્ક્રાઈબર વધી ગયા.
પણ તો જ પછી થાય ને, તમારા વ્યુઅર્સ મને સપોર્ટ કરે છે તો મારી ચેનલ આગળ આવે છે. ઘણા સબસ્ક્રાઈબર વધી ગયા, તો મેં કીધું હજી એકવાર કહી દઉં તો હજી થોડાક વધી જાય ને. તો હું મને થોડીક નવી નવી કંઈક રેસીપી શેર કરું.
25 સબસ્ક્રાઈબર નો ઉછાળો આવ્યો હોય ચેનલમાં.
મારી ચેનલમાં જ કે બધા સબસ્ક્રાઇબ કરજો, 60% સબસ્ક્રાઇબ નથી કરતા.
મારી ચેનલને મીનાબેનને જલ્દી જલ્દી 10,000 કમ્પ્લીટ કરી દો પછી, એટલે એ
કેટલા વાગ્યા?
એ તો પાતાળમાં છે.
20,000 તરફ.
9:30 બા, 9:30.
મીનાબેન અત્યારે ભલે પાતાળમાં છે મારી ચેનલ, પણ છે ખરી,
ભણવા જવું હોય તો
ગોતવા જ આવી પડે.
અસ્તિત્વમાં છે.
નિંદર જ કરવી.
મીનાબેનની ચેનલ ને બધા વ્યુઅર્સ તો છે વધારે, પણ સબસ્ક્રાઈબર નથી, તો ફટાફટ એને સબસ્ક્રાઇબ કરી દો. 10,000 કમ્પ્લીટ કરી દો એટલે પછી 20,000માં
10,000 જો આ 2-4 દિવસમાં થઈ જાય ને તો આપણે અહીંયા સેલિબ્રેશન કરી નાખી, કેક કટિંગ કરી નાખી.
હા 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 હા, દિવ્યા બેન ખીર
જમકુબેન શેનો લોટ બાંધ્યો?
તીખા ગાંઠિયા કહો. તીખા ગાંઠિયાનો લોટ બાંધ્યો છે. હવે એમ કહે કે આટલો કઠણ ન હાલે, અને તમે ઢીલો કરો. એટલે હવે હું એને પાણી નાખીને ઢીલો કરીશ. ઢીલો કરીને પાણી નાખે તો ગાંઠી એકદમ સોફ્ટ થાય.
પેલા બાંધવાનો કઠણ હોય ને પછી ઢીલો કરવાનો.
પછી ઢીલો, એટલે એને મસળીએ ને
એટલે સોફ્ટ ગાંઠિયા થાય. ફૂલ મસળવાનો કા? શું
તો એક રોટલી ખાય,
રોટલી નથી ભાવતી?
એક રોટલી ખવાય. કાંઈ લાગ્યું હતું એક બેની કે બાંધવામાં જ હોશિયાર છે, પણ કાચું પગ જ આવે.
આટલા ગાંઠિયાનો ડબરો ભરાઈ ગયો છે.
આપણી ગાંઠી ભૌતિક અસર કરે, અમારે આવું જ ચાલે સેમ ટુ સેમ.
હે ભૌતિક કુમારને કે જાય કરી જાય.
એને આવડે. આજુબાજુ હોત 2-5 કિલો 10 કિલો વળી કીધું હોત તો આવડે. એટલે બધા આગે બધું.
હવે હું આગળ યોજન બનાવું.
હા, તાર કાકી જોજે ને હું ધોવા દે, સરસ કરશે.
4 વાગી ગયા છે, ચા પાણી પીવાઈ ગયા છે બધાને, મારા સિવાય ચા નથી પીતી એટલે. અને રેસ્ટિંગ ટાઈમ પતી ગયો. હું કરું છું એડિટિંગ અને મારા મમ્મી બનાવે છે મોહનથાળ. શેકાઈ ગયો છે અને ચોકી અહીંયા તૈયાર થઈ ગઈ છે, બસ ચાસણી લેવાય છે. માઇનોર એવો કલર નાખ્યો છે. ક્યાં ચાસણી ચેક કરવા દો જી.
જરીક આગળથી તો નહીં.
હજી તો વાર છે.
હજી આછી છે. તો પર્વ ને મારા પપ્પા બે લેવા ગયા છે કાજુ. કાજુ કતરી બનાવવી છે. બાકી બધી વસ્તુ રેડી છે, તો બસ હવે એક ગુંદી ખાવી છે મારા પપ્પાને અને એક કાજુ કતરી બનાવી છે. બાકી ઓલમોસ્ટ બધું રેડી છે. અને કાલે હજી રાંધણ છઠ કાલે છે, 2 દિવસ છે, પાંચમ છઠ ભેગું છે એવું કંઈક છે. તો હજી કાલના દિવસે એકાદી વસ્તુ મારી મમ્મી બનાવશે એવું લાગે છે. ડબરા ફૂલે ફૂલ ભરાઈ જવા જોઈએ અને છે ને આમ 8થી 10 આઈટમ તો હોવી જ જોઈએ. હજી તો માવો લેવાનો છે, માવાના પેંડાઈ બનાવવાના છે. નાના ભેગો
Jelly.
ખાજલી.
First of all, two boxes and kajus and my biscuits. Done.
કાજુ તો એકદમ મસ્ત છે.
730 rupees का हम खर्चा મિલે જ નથી.
940 ના કિલો.
ભાવ વધી ગયો.
મમ્મી.
800 હતા ને?
નહીં વામે.
800 હતા, ભાવ વધી ગયો.
ઉલ્લુ બનાવતો હતો.
બે.
800 રૂપિયા કાજુનો ભાવ છે.
940.
940 થઈ ગયા. તહેવાર આવે ને એટલે ડ્રાયફ્રૂટનો ભાવ વધી જાય, ચણાનો લોટનો ભાવ વધી જાય. તો મોહનથાળ ઓલમોસ્ટ રેડી થઈ ગયો છે.
એટલે
હવે બસ આમાં ચોકીમાં નાખી દેવાનો છે. થોડોક ઠંડો થવા દેવાનો, પછી નાખવાનો ને. હું ગરમ નાખી દઉં છું એટલે થોડુંક વાર લાગે.
ઓલા સફેદ તો ખરી કેવું હોય?
હા, બે નીકળ્યા અંદરથી.
આમાં નામાં રહેવા દે, નકર ઢીલું હોય ને, વધારે ચાસણી લઈને તો
જરાક જરાક જ
હવે એક બિસ્કીટ
એકદમ કઠણ થઈ જાય ઢેફલી. આ થોડી ઢીલી ઢેફલી
હા, ઓછી ચાસણીમાં રાખવા દો બકડિયામાં.
એમાં ઉખાડતું ના હોય.
કેવું કેવું?
મારા મમ્મી સ્વીટ એક નંબર બનાવે છે, એક નંબર. અડદિયા અને મોહનથાળ ખાસ કરીને, અને એમાંય માવાના પેંડા જોરદાર બનાવે. ડેરીવાળા કરતાંય સારા બનાવે માવાના પેંડા. સાચે.
હજુ વાર છે હો.
ઢીલું રહી ગયું છે.
બાનો છે ને આ પૌવાનો ચેવડો ફેવરિટ છે મારા દાદીમાનો. આ ભાભીએ બનાવ્યો છે ચેવડો.
બાને દઈ દેજો.
એટલું બધું નહીં, અડધું.
હવે આટલામાં કાંઈ ના હોય હવે.
એટલું બધું ખાઈને ઉધરા આવે.
પણ નથી આવતી હવે.
આટલી જ છે બા, કાંઈ ન થાય, ખવાય.
ઝીણકી છે, ઝીણકી છે હવે, આછી છે.
કાંઈ ના થાય બા એટલામાં, ખાઈ જાવ.
હાલે થોડો. ના હાલે,
ના,
એને ખાધું
આપણે બે ને હાલે.
મારે મેં ખાઈ લીધું.
કઈ ના હાલે.
ઓછો થયો અસલમાં.
હજી જરીક ઢીલો છે,
હે, હવેલીનો હતો એવો એવો છે ને.
ઢીલો છે. એ નિરાંત વાળા છે એટલે વાર લાગે,
એ મોહનથાળ કારીગર બહુ સારા.
વાર લાગે બહુ. ધીમે તાપે શેકો હોય, વાર બહુ લાગે.
ભલે ને સારું બનાવવું હોય તો પછી વાર તો લાગે ને, એમાં શું હોય? કામ
મારે ઉતાવળ.
કાજુમાં શું નાખીશ એટલે?
ખાંડ ખાલી.
ખાંડ તાણી લેવાય અને ભૂકો કરે.
અત્યારે બને છે કાજુ કતરી. તો અહીંયા છે ને કાજુનો પાવડર કરી લીધો, 500 ગ્રામ જેટલા કાજુ લીધા હતા, એનો ભૂકો કરી નાખ્યો છે. અને અહીંયા ચાસણી લઈ લીધી છે, તો 250થી 300 ગ્રામ જેટલી ખાંડ લીધી છે અને એક તારની ચાસણી લેવાની છે. આવી ગઈ ચાસણી? હજી વાર છે.
હા, તો આવી.
પછી ભૂકો મિક્સ કરી દેવાનો, 2 ચમચી ઘી નાખવાનું અને પછી એને એકદમ થીક થવા દેવાનું, પછી મસળી લેવાનું અને પછી એને વણી લેવાની કાજુ કતરીને.
એક તારની કેસ તો હવે તો
એક તારની હોય. તો બે સ્વીટ અહીંયા ઓલરેડી બની ગઈ છે, એક આ મીઠા સાટા અને મોહનથાળ.
એ મરચા ના કરતી, બે જ કરાય.
ભાંગી જાય.
આવી ગયું લાગે ચાસણી.
તો મરચા દઈ દે હોય.
ચશ્મા પહેરવા પડે ડોસીમાં, દેખાય નહીં.
બંધ થઈ ગયું.
આ એકદમ હમણાં ઢીલું થઈ જશે અને પછી એને ઠીક કરવાનું.
ગેસને ધીમું.
તમે મારો ડ્રેસ રિપેરિંગ કરીને આવ્યા?
આજે નથી, પણ તમારે જો
થઈ ગઈ ચાસણી, લેવાઈ ગઈ.
ઓય, નહીતર હું રેસીપી શેર કરું, પણ હવે થવા આવી એમ ને.
ચાસણી લેવાય. હવે તો હજી તો બને છે.
આને થોડીક વાર હજી રહેવા દેજો.
સો ગાઈઝ, અહીંયા છે ને મીનાબેન કચરો વાળે છે, જુઓ.
ઢોલ વગડે ઢોલ.
ના ખુશી, હાલ માર ભેગી ટોલ વાળાને ગોતવા જવું, ટોલ વાળાને ગોતવા જવું.
હાલો મીનાબેન, પછી તમે જલ્દી ચેન્જ કરી લ્યો ને, આપણે વોકિંગ કરવા જાય, આટો મારી બહાર
ચેન્જ નથી કરવા.
એ નવા કપડા પહેર્યા છે, આમ જો તો ખરી જીરી.
પહેરવા જાય પડશે. મારે તમારે લોક છે, મારે ટી-શર્ટ છે.
કેને ફોટો કે?
બાબુ અમારે હે પિયુષ કુમારને કહી દો મારવાનું નહીં બહુ.
પંખો કરતો ખુશી.
કઈ દે.
વારે
જો લાઈવ તમે જોતા
આ ગરમી તો જોતી
એ વારો ને પંખો
હોય ને, જો ઉભા રહ્યો,
ગરમી થઈ ગઈ, મને ગરમી
કરવો હે.
ઉભા તો રહ્યો પણ જો તમે લાઈવ વિડીયો જોતા હોય ને, બરાબર જરાક જીજાજીને કહેવા દ્યો, તો તમે લાઈવ વિડીયો જોતા હોય ને, જો આ રેન્જ.
થઈ ગઈ છે પણ. હા, એ મારા ડેઈલી બ્લોગ જોવે જ છે પિયુષ અજુડિયા,
હા, તો જોવો છો ને, તો પિયુષ જોડિયાને કહી દો તમે.
કારણ કે હું અહીંયા આવી હોય ને તો મને બહુ મિસ કરતા હોય એટલે મને જોવે.
હા, તમને જોતા હોય ને એટલે તો જોઈ લ્યો, આ હે ને અત્યાચાર કરે હે, મારે હે. આમ કેમેરામાં લીધી નથી, મેં ઝાપટ બે ત્રણ મારી લીધી હે, પણ આ તો વાત હે. જો આમે જો જો એક્સપ્રેશન ના જોવો ખાલી, અત્યારે આવો એક્સપ્રેશન આપે તો કેમેરા બંધ હોય તો કેવા આપે. અને આ છે અમારા દિવ્યાબેન, જે ધોરાજીવાળા બેન છે, બહુ ગરમી થાય છે અહીંયા હવે છે ને.
માનસી કોણ આરે ગઈ એમ બેનપણી ઘરે? હે,
ખુશી પડી ને આઈટમ કરવા આવી તો બધાને મળવા.
આય
અરે એકલી ગઈ એમ?
બા, જય શ્રી કૃષ્ણ આવ્યો તો.
હા.
જય શ્રી કૃષ્ણ.
હું તો બોલાય
ફોટો નથી, વિડીયો હે બા. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ,
વીડિયો
આમ નો આમ કહેવાય.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
એ
આમાં આમાં.
એટલે બોલાય.
હા, કરો તો જય શ્રી કૃષ્ણ.
આઈટમ વખાણવા.
જય શ્રી કૃષ્ણ.
એમ નહીં, હાથ આમ, બે હાથ આમ કરો. જય શ્રી કૃષ્ણ. હા હા.
મન પગમાં ચોટે મજા ન આવે, ઘડીએ વાર વૈરા રાખું ત્યાં બાપુ ખીજાઈ રાખે મને. જઈ ભાઈ હાવેણી જ લીધા રાખે, હરખું કરવા નથી દેતા.
પણ આજે બાબુને એમ હોય, આજ બધું બને છે ને એટલે ઢોળાવાનું છે ને, આમ નામ આટો.
ઢોળાવાનું જ હોય પણ આમ બીજે બધે આમ સેટી ઉપર ને ચોઈટા રાખે એટલે હું વાયરા.
કૂતરાને તો જો કે રહેવાતું નથી લાંબામાં કે પવનનું ના
સો ગાઈઝ, હું છેલ્લી અડધી કલાક, અડધી અડધી નહીં, પોણી કલાક થયા છે ને મીનાબેન અને દિવ્યા દીદીનો બેનો વેઇટ કરું છું, પણ હજી બેમાંથી કંઈ હેને આવતા જ નથી.
હું કામ કેટલું કરતી હતી હું હવે યાર.
બેમાંથી એક હેને હલતા જ નથી અને એક તો જો એમ દેખાતુંય નથી હવે.
કોણ ડીમ ફૂલ્યું છે?
બે આંખ આમ જો, આમ બે આંખે દેખાય હતી.
ઓલી રવિન ઘરવાળી નથી, ડીમ ફૂલ્યું છે. આ રહી જોઈ.
કોઈને કહેતાય નહીં હો, હા. બે આંખોમાં એટલું તેજ છે ને.
આપણી હારી નહીં ભૂલ્યું.
હા, બે આંખો ચોખ્ખું જ દેખાય.
ના બાપા, ચોખ્ખું જ દેખાય હોય અને એમ કહેતાય નહીં હો, એમ કહેવાતું નથી. હાલી હું નીકળાવ ડિમ્પુલ ડિમ્પુલ એટલે વળી હું.
એમ કરીને દિવ્યદાન કેટલી વખત કહી દીધું. એટલી ગજબ સખત ગરમી છે.
સરસ બની ગયું આ.
વરસાદ આજે આવ્યો નહીં. આજે વરસાદ આવે ને એવું જ વાતાવરણ હતું, પણ વરસાદ સાવ ન આવ્યો.
જેમથી આપણે એક આવી જ ગઈ હતી હો. યાદ નથી, મોટી હતી ઈ જ માખી બાપા
યાદ નથી કોણ
નામ લખ્યું.
ઓલું ખુશી જેવું કર્યું, કુતરા ઉપર પગ દેવાઈ ગયો.
ઈ ઈ
હવે અમે લોકો છે ને એક રીલ બનાવીને છે ને આગળ જઈએ છીએ. બે બહુ થાકી ગયા છે, હું એને આગળ લઈ જાઉં છું.
ઝોલા ઉઠા કે ચલે તો કાદર રાત દી ઉભો જીવ તો જાપો રે, એવું હે લે.
હા, એવું.
છાંટા ચાલુ થયા, વરસાદ આવશે તો પલળશું હો.
કઈ વાંધો નહીં, પલળી રહેવું એમાં હું નાઈ લેવાનું, ગરમી જ છે જ.
આમ અંધારું ફૂલ થયું છે. ગામમાં ડુંગર ઉપર તો વરસાદ ચાલુ થઈ ગયો જો.
ત્યાં ગયા હોત તો મજા આવત.
તો પલળી જાય.
મને લાગે અહીંથી આપણે બસ પહોંચશું ને ઘરે એટલે ચાલુ થઈ જવાનું.
ત્યાં વરસાદ આવશે.
સરસ, આમ ઠંડુ હો આ બાજુ અહીંયા. આપણે તો ત્યાં એમના મંદિર તો કરે.
જો ત્યાં વરસાદ ફૂલ જ
જીવ તો જાપો. બાજુમાં રહીએ ને.
દિવ્યા દીદીની તબિયત આજે સારી નથી ને, તો અમે લોકો વોકિંગ
હવે હારી જ છે, આને
એ
કરવા આવ્યા છીએ.
પાણી નથી પડ્યા, ખોટી છે હાવ. હવે આને બહાર નીકળવું હોય ને
એ
એટલે બાના ગોતે છે.
સોડા બોડા પીવી હોય ને એટલે બાના કાઢે કે આ પેટમાં દુખે ને થોડુંક, તો ચાલો વોકિંગ કરી આવી. એમને એમ કહેતો હોય અંદર ભેગા આવી.
પાણીપુરી વાળા ભાઈ વયા ગયા. ઓય, પાણીપુરી વાળા ભાઈ વયા ગયા એની વાહે.
તો
પાણીપુરી કરી દે ને.
હા,
મસ્ત અમારે છે ને વોકિંગ એ થઈ ગયું છે. થોડીક વાર અહીંયા બેસી લીધું, રીલ બનાવી લીધી, ફોટો શૂટ કરી લીધું ને હવે જઈ છીએ અમે ઘરે.
ઘરે મોર બોયલો છો.
મોર બોલી ગયો તો હમણાં થોડીક વારમાં જમવાનો ટાઈમ થઈ જશે, એટલે હમણાં ઘરે પહોંચશું તો હવે ઘરે જઈ છીએ. એકાદ કિલોમીટરનું વોકિંગ થઈ ગયું, પાછા ઘરે જશે તો 1 કિલોમીટર પાછું થઈ જશે.
સાંજ પડી ગઈ છે, અંધારું થઈ ગયું છે.
વાતાવરણ એ મસ્ત ઠંડુ ને એવું થઈ ગયું એટલે મજા આવે એમ શાંતિથી જવાની.
ભીસોડાના ને કારેલાના ને વેલા જો વંડી ફેંકીને આ બાજુ આવી.
હમ.
હવે જઈએ ઘરે.